હેલો ખેડૂત મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. આજે તારીખ તેર સપ્ટેમ્બર બે હજાર ચોવીસ, રાજકોટ માર્કેટ યાર્ડ ના ભાવ માટે આપણે જોઈએ કે આ છે એક નંબર દેશી કાકડી. શું ભાવ વેચો ભાઈ? જે પચીસ થી લઈને ત્રીસ રૂપિયા કિલો વેચાય છે આ દેશી કાકડી. કયું ગામ? પીપરાળી ગામથી આવે છે. શું નામ ભાઈ તમારું? મહેશભાઈ. મહેશભાઈ ખેડૂતનું નામ છે, જે પીપરાળી ગામથી કાકડી લઈને આવે છે. આ એક નંબર ઘીસોડા છે. શું ભાવ વેચો ભાઈ?
પચીસ રૂપિયા.
જે પચીસ રૂપિયા કિલો વેચાય છે. કયું ગામ?
ગામ ચોકડા.
સોખડા ગામથી આવે છે. શું નામ તમારું ભાઈ?
જયેશભાઈ.
જયેશભાઈ ખેડૂતનું નામ છે, જે આ એક નંબર ઘીસોડા લઈને સોખડા થી આવે છે અને પચીસ ત્રીસ રૂપિયા કિલો વેચે છે. આ તરબૂચ છે, એક નંબર લાલ ને મીઠા આ તરબૂચ છે. શું ભાવ વેચો? જે આ ભાઈ તરબૂચ વેચે છે. કયું ગામ ભાઈ?
સાત ગુણા રાજકોટ.
શું નામ શું તમારું? જયેશભાઈ ભાઈ નું નામ છે, જે આ સાઠ રૂપિયાની ઉધડી તરબૂચની બોરી વેચે છે, જે વીસ કિલા જેવો વજન આવે છે, જે લાલ અને મીઠા તરબૂચ છે અને જે સદગુરુ ટ્રેડિંગમાં વેપાર કરે છે આ જયેશભાઈ, અને સાઠ રૂપિયાની વેચે છે આ બોરી.
સાત ગુણા સાત.
આ લાલ એક નંબર મરચા છે, જે દસ કિલો જેવી ભરતી આવે છે. શું ભાવ વેચો ભાઈ? આઠસો રૂપિયામાં બોરી વેચાય છે. શું નામ ભાઈ તમારું?
ગોવિંદભાઈ.
ગોવિંદભાઈ નામ છે, જે સદગુરુ ટ્રેડિંગમાં વેપાર કરે છે આ લાલ મરચાનો. હવે આપણે જોઈએ આ સફેદ ગોટી રીંગણા છે, જેનો ભાવ સાઠ રૂપિયા કિલો છે, જે બોરી દસ પંદર કિલો ની આવે છે. આ પણ સદગુરુ ટ્રેડિંગમાં જ વેચાય છે, જે સફેદ ગોટીના સાઠ રૂપિયા ભાવ છે અને ગોવિંદભાઈ વેપાર કરે છે. આ એક નંબર મીડિયમ એવા લીંબુ છે, જેનો ભાવ એસી થી લઈને સો રૂપિયા સુધી કિલો વેચાય છે.
લાવ લાવ લાવ, મારો લઈ લે વિડીયો.
જે આ એક નંબર લીંબુ છે, જે એસી થી લઈને સો રૂપિયા સુધી કિલો વેચે છે ભરતભાઈ. આ એક નંબર બટેટું છે, જે ત્રેવીસ થી લઈને પચીસ રૂપિયા સુધી કિલો વેચાય છે, જે પચાસ કિલાનો ભાવ છે, જે ચામુંડા ટ્રેડિંગમાં ભાઈ વેપાર કરે છે.
આ એક નંબર દૂધી છે, જેનો ભાવ બાવીસ થી લઈને પચીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. શું નામ ભાઈ તમારું?
મારું નામ હીરાભાઈ.
વીરાભાઈ ભાઈ નું નામ છે. કઈ પેટી આવે આપડે?
ચામુંડા.
ચામુંડા આવે, જેમાં દૂધી વેચાય છે બાવીસ થી લઈને પચીસ રૂપિયા સુધી કિલો. આ એક નંબર મીડિયમ સાઈઝ નું કદ્દુ છે, જેનો કલર એકદમ ગ્રીન છે, જે પણ ચામુંડા પેઢીમાં ભાઈ વેપાર કરે. શું નામ? હીરાભાઈ નામ વેપાર કરે છે, જેનો ભાવ પંદર રૂપિયા થાય છે ચામુંડા પેઢીમાં એક નંબર કદ્દુ નો ગ્રીન કદ્દુ. આ આદુ છે, જેનો ભાવ ચાલીસ થી લઈને પચાસ રૂપિયા સુધી કિલો થાય છે. આ ગાજર છે, જેનો ભાવ વીસ થી લઈને ત્રીસ રૂપિયા સુધી કિલો થાય છે, જે વીસ કિલોની બોરી આવે છે. આ જમ્બો મોટી સાઈઝના બીટ છે, જેનો ભાવ પંદર રૂપિયા કિલો વેચાય છે. આ મીડિયમ ફુલાવર છે, જેનો ભાવ ત્રણસો રૂપિયા થી લઈને ત્રણસો પચાસ રૂપિયા કિલો ની આ ઉધડું પોટલું વેચાય છે ફુલાવરનું, જે ખેડૂત પેઢીમાં ભાઈ વેપાર કરે. આ આજે રાજકોટમાં નવું રીંગણું આવ્યું છે, જે ગ્રીન કલર અને લાંબુ રીંગણું છે, જેનો ભાવ ત્રીસ રૂપિયા કિલો વેચાય છે. જેનો આ પૂરી બોરીનો ભાવ છે, જે ત્રીસ રૂપિયા કિલો વેચાય છે, જે વેરાઈ પેઢીમાં આ રીંગણું આવેલું છે. આ એક નંબર ફ્રેશ ભીંડો, એ શું ભાવ વેચો ભાઈ?
એક નંબર કિલો એ હાલતો નથી, ભાવ મંદી પડી ગઈ. પચીસ રૂપિયા.
જેનો વીસ થી પચીસ રૂપિયા કિલો વેચાય છે. શું નામ ભાઈ તમારું?
જેનીશભાઈ. જેનીશભાઈ.
જૈનીશભાઈ ભાઈ નું નામ છે. કયું ગામ? જે લાખા પરથી આવે છે. આ એક નંબર ભીંડો લઈને જે વીસ થી પચીસ રૂપિયા કિલો વેચે છે વેરાઈ પેઢીમાં. આ નાના સ્મોલ એક નંબર બીટ આવે છે, જેનો ભાવ પચીસ રૂપિયા કિલો વેચાય છે, જે ગંગામાં બીટ છે. આ બ્લેક ડાયમંડ કાળું લાંબુ રીંગણું છે, જો ક્વોલિટી એમ છે, જેનો ભાવ વીસ રૂપિયા કિલો વેચાય છે. કયું ગામ ભાઈ? કયું ગામ? આજા પરથી ભાઈ આવે છે. શું નામ? હિતેશભાઈ ભાઈ નું નામ છે, જે આજા પરથી આ કાળું રીંગણું લઈને આવે છે અને વીસ રૂપિયા કિલો વેચે છે. આ આર્યા કાકડી છે. ઉભા વેચો ભાઈ? જે વીસ થી પચીસ રૂપિયા કિલો વેચાય છે આ એક આર્યા કાકડી.
આ દાડમ છે જે પચીસ થી ત્રીસ રૂપિયા કિલો વેચાય છે, જે દસ કિલો નો ભાવ છે. આ એક નંબર ગુલાબી રીંગણા છે, જેનો ભાવ પચાસ થી લઈને સાઠ રૂપિયા સુધી વેચાય છે. શું નામ ભાઈ તમારું? સંજયભાઈ મિત્તુભાઈ જેનું નામ છે. આ મરચા છે એક નંબર, જેનો સાઠ રૂપિયા કિલો વેચાય છે, જે દસ કિલો જેવો વજન આવે છે. આ પેપ્સિકોન મરચા છે, જેનો ભાવ પચાસ થી લઈને સાઠ રૂપિયા સુધી કિલો વેચાય. જ્યાં માલ રાઠોડ મધુભાઈ ઠાકરસિંહભાઈ માં વેચાય છે. આ એક નંબર કારેલું છે, જેનો ભાવ ચાલીસ થી લઈને પચાસ રૂપિયા સુધી વેચાય છે. આ એક નંબર કારેલું જે કારેલા ભાઈ, શું નામ તમારું? રણજીતભાઈ છે, જે ટંકારા સાઈડ થી આવે છે અને આ કારેલાનો વેપાર કરે છે, ચાલીસ થી લઈને પચાસ રૂપિયા કિલો. આ વઢવાણી મરચું છે, જે નાનું ટૂંકું, શું ભાવ વેચો ભાઈ? ત્રીસ રૂપિયા કિલો વેચાય છે, જે દસ કિલોની બોરી આવે છે. અને આ ફોરજી મરચી છે, આમાં જી ફોર ફોરજી, જેનો ભાવ પણ ચાલીસ રૂપિયા કિલો વેચાય છે, જે પૂરી બોરીનો ભાવ છે. કયું ગામ? જીવા પરથી ભાઈ આવે છે. શું નામ? જીવણભાઈ ભાઈ નું નામ છે, જે જીવાપર ગામથી આવે છે. આ ફોરજી મરચી લઈને અને આ વઢવાણી મરચા લઈને, જે ભાઈ વીએમપી માં વેપાર કરે છે મરચાનો. આ સરગવો છે, જેનો ભાવ પચાસ થી લઈને સાઠ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ સફેદ લીલો ગોટો છે, જે લોધીડા ગામથી ભરતભાઈ આવે છે, જે આ લીલા રીંગણા લઈને આવે છે, જેનો ભાવ ચાલીસ રૂપિયા કિલો વેચાય છે, જે દસ કિલોની બોરીનો ભાવ છે. લક્ષ્મી પેઢીમાં ભાઈ વેપાર. આ મરચું ચાલીસ થી લઈને પચાસ રૂપિયા સુધી કિલો વેચાય છે, જે પૂરી બોરીનો ભાવ છે. આ પુરિયા વાળા ચોરા છે, આમાં શું ભાવ છે ભાઈ?
જેનો ભાવ સો રૂપિયાથી માંડીને એકસો વીસ રૂપિયા સુધી કિલો વેચાય છે આ પુરિયા વાળા ચોરા. શું નામ ભાઈ તમારું? કલ્પેશભાઈ ભાઈ નું નામ છે. કઈ પેઢી? એમ એમ પેઢીમાં કલ્પેશભાઈ આ ચોરાનો વેપાર કરે છે. આ પીળા મરચા છે, આમાં શું ભાવે પેલા? જેનો ભાવ વીસ થી લઈને ત્રીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. પીળા મરચા જે એમ એમ પેટીમાં ભાઈ વેપાર કરે છે. શું નામ ભાઈ તમારું? પિયુષભાઈ નામ છે. આ એક નંબર ઝીણી મસ્ત કાકડી છે દેશી, જેનો ભાવ પાંત્રીસ રૂપિયા સુધી કિલો વેચાય છે અને ઉધડું જબલું બસો વીસ નું વેચાય છે. શું નામ ભાઈ તમારું? મયુરભાઈ ભાઈ નું નામ છે, જે પણ એમ એમ પેટીમાં આ દેશી એક નંબર ફ્રેશ કાકડીનો વેપાર કરે છે. આ એક નંબર કોબીજ છે, જે પચીસ રૂપિયા કિલો વેપાર કરે. શું નામ ભાઈ તમારું? વરુણભાઈ ભાઈ નું નામ છે, જે રમેશ બટુકભાઈ કરીને પેઢી આવેલી છે, જેમાં કોબીજ નો વેપાર કરે છે અને મોસ્ટ ઓફ પચીસ રૂપિયા કિલો વેચાય છે. આ આ કોબીજ છે જે અઢાર થી લઈને વીસ રૂપિયા કિલો વેચાય છે. આ નાનું કોબીજ છે. કયું ગામ ભાઈ?
જામગઢ. જામગઢ.
જામગઢ. અહીંનું લોકલ કોબીજ છે, જે જામગઢ થી ભાઈ આવે છે. શું નામ તમારું?
હેમાભાઈ.
હેમાભાઈ ભાઈ નું નામ છે, જે લોકલ કોબીજ અહીંનું છે. અને આ પણ ભાઈઓ બધા જામગઢ ના છે, જે ભીંડો લઈને આવે છે, જે ઉધડી ભારી વેચે છે સો રૂપિયામાં ભીંડાની ઉધડી ભારી જામગઢના. અને આ લાલ મરચા છે બે નંબર. શું ભાવ વેચો ભાઈ? જે બગડેલ મરચા છે, જે એસી સો નું જબલું વેચાય છે. આ પોચું મરચું એસી સો રૂપિયાનું ઉધડું જબલું વેચાય છે. શું નામ ભાઈ તમારું? વિ- વિપુલભાઈ ભાઈ નું નામ છે, જે આયા યોગેશમાં મરચાનો વેપાર કરે છે. જે આ સફેદ ગોટી પચીસ થી ત્રીસ રૂપિયા સુધી કિલો વેચાય. એ જો ભાઈ, માર્કેટમાં જે લીંબુ પણ આવેલા છે. લીંબુ, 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 જો મીડિયમ એવા લીંબુ છે.
આગળ જવા દ્યો.
આ શું ભાવ વેચો ભાઈ?
લીંબુ પચાસ રૂપિયા.
જે બે નંબર લીંબુ છે, જે પચાસ રૂપિયા કિલો વેચાય.
બે નંબર એક નંબર નો કિલો.
કોબીજ માં મંદી છે, જે મીડિયમ એવું છે, જેનો ભાવ પંદર રૂપિયા કિલો વેચાય છે.
લાખાભાઈની પેઢી જય ખોડિયાર.
જય ખોડિયારમાં ભાઈ વેપાર કરે. શું નામ તમારું?
એ જયસિંહભાઈ.
જયસિંહભાઈ ભાઈ નું નામ છે, જે કઈ જય ખોડિયાર લાખાભાઈ માં વેપાર કરે છે.
રાખો સાથે.
જે આ મીડિયમ લીંબુ છે, જે સાઠ રૂપિયા કિલો વેચાય છે. આ પૂરી બોરી નો ભાવ છે.